મહિન્દ્રા યુવરાજ મિની ટ્રેક્ટર સાવ પાણીના ભાવે વેચવાનું છે. 14-15નું મોડલ 1.5 લાખની અંદર મળી જશે. ટીપટોપ કન્ડિશન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન 90%, ટાયર નવા નાખેલા છે અને ફૂલ જવાબદારી અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે તમે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અત્યારે મિની ટ્રેક્ટરની ખૂબ જ ડિમાન્ડ છે. મગફળીમાં, કપાસમાં અને અન્ય પાકોમાં સાતી હાંકવા માટે અત્યારે મિની ટ્રેક્ટર ખૂબ જ વેચાઈ રહ્યા છે. તો તમારે સારું મિની ટ્રેક્ટર લેવું હોય, વન ઓનર, સાવ ઓછી કિંમતવાળું અને કોઈ પણ ફોલ્ટ વગરનું, ઓછું ચાલેલું, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટર યુવરાજ 215 છે, મિની ટ્રેક્ટર, અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2014-15ના મોડલનું આ tractor, engine, gear, hydraulic tiptop કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તમને મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ટ્રેક્ટરના નવા છે, ગુડિયર કંપનીના ટાયર નવા છે અને રેડિએટર પણ નવું છે અને સાથે બેટરી પણ નવી નાખેલી છે. કિંમત માત્ર ને માત્ર 1.5 લાખ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે આ લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ, ગ્રીનલેન્ડ ચોકડી, મોરબી રોડ, મહિન્દ્રા શોરૂમની સામે, રાજકોટ. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 90995વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.